નમસ્કાર મિત્રો, ગુજરાત ઓનલાઇન મિત્ર ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં હું તમને બતાવીશ કે તમે સાત બાર આઠ અને છ નંબરનો હકપત્રકની નકલ તમે કઈ રીતે કાઢી શકો છો, એ પણ તમારા કોમ્પ્યુટર અથવા મોબાઈલની મદદથી તમે કાઢી શકો છો. તો એના માટે આપણે મોબાઈલ અથવા કોમ્પ્યુટરની એક બ્રાઉઝર સેમ જ આવે છે, ક્રોમ બ્રાઉઝર. તે બ્રાઉઝરને આપણે આ રીતના ઓપન કરી લેવાનું છે. અહીંયા આગળ આપણે એની આરઓઆર આપણે આ રીતના અહીંયા આગળ સર્ચ મારી દેવાનું છે. આટલું સર્ચ મારી દીધા બાદ આપણને જે સૌથી પહેલાં જે વેબસાઇટની લિંક જોવા મળશે ત્યાં આગળ ક્લિક કરવાનું છે, એની આરઓઆર ગુજરાત સ્ટેટ પોર્ટલ, ત્યાં આગળ આપણે ક્લિક કરવાનું રહે છે. આ પોર્ટલની માહિતી તમે તમારા ગામની નકલ કાઢી શકો છો, છ સાત આઠ અ એ બધી તમે અહીંયા આગળ નકલ કાઢી શકો છો. જો તમે ગ્રામીણ ક્ષેત્રમાં રહેતા હોય તો અહીંયા આગળ તમારે રૂરલ પસંદ કરવાનું છે અને શહેરી ક્ષેત્રમાં રહેતા હોય તો તમે અર્બન પસંદ કરી શકો છો. અહીંયા આગળ રૂરલ પસંદ કરવાનું છે. ત્યારબાદ અહીંયા આગળ તમારે જો તમારી જોડે ખાતા નંબર હોય તો અહીંયા આગળ વીએફ એટ કરીને જે છે, વીએફ એટ એટલે આઠ અની નકલ હોય છે, તેના પર ક્લિક કરીને આપણે અહીંયા આગળ જિલ્લો પસંદ કરવાનો રહે છે. ત્યારબાદ અહીંયા આગળ બાજુમાં આપણે તાલુકો પસંદ કરવાનો રહે છે. અહીંયા આગળ આપણે તાલુકો પસંદ કરી લઈએ, આપણે જે તાલુકો રાખતો હોય. ત્યારબાદ અહીંયા આગળ તમારું જે ગ્રામ પંચાયત લાગતી હોય એ આપણે અહીંયા આગળ સર્ચ કરવાની રહે છે. તો અહીંયા આગળ ઓપ્શનની મેં આપેલું હશે તમારું ગામ, તે ગામને આપણે પસંદ કરી લેવાનું છે. તો અહીંયા આગળ પસંદ કરો પર ક્લિક કરીશું અને અહીંયા આગળ આપણા જે ગામનું નામ હોય એ આપણે ખોલી લઈશું. અહીંયા આગળ આપણા ગામનું નામ મળી જાય. ત્યારબાદ અહીંયા આગળ તમારે ખાતા નંબર નાખવાનો રહે છે. અહીંયા આગળ તમારે ખાતા નંબર નાખી દેવાનો છે. ત્યારબાદ અહીંયા આગળ તમને નીચે કેપ્ચા કોડ જોવા મળશે. સેમ બેઠો જ કેપ્ચા કોડ નીચે આપેલા બોક્સમાં ટાઈપ કરીને ગેટ રેકોર્ડ ડિટેલમાં આપણે ક્લિક કરવાનું રહે છે. ત્યાં આગળ ક્લિક કરશો એટલે તમારા જે આઠ અની નકલની એક ડિજિટલ કોપી તમને જોવા મળી જશે. આ કોપીમાં ક્લિક કરીને તમે કન્ફર્મ કરી શકો છો કે આ નકલ તમારી જ છે. કન્ફર્મ થઈ ગયા બાદ અહીંયા આગળ તમને તમારા આઠ આમાં કેટલા ખેતરો છે એ તમને અહીં આગળ તમારા ખાતા નંબર ઉપર આટલા ખેતરો છે બધું અહીં આગળ તમને જોવા મળી જશે. તો અહીં આગળ આપણે એક બીજી એક પ્રોસેસ કરવાની છે. આ જે સર્વે નંબર છે એની ઇન્ટિગ્રેટેડ માહિતી જોવાની છે, જેની મદદથી આપણે જે સર્વે નંબરની નકલ કાઢવી છે તે સર્વે નંબરની નકલ કાઢવામાં આપણે આસાની રહેતો હોય. તો એ માટે આપણે પાછું જ એની આરઓઆર આપણે ગુજરાત પોર્ટલમાં પાછી લિંક ખોલીશું. આપણે બે ટેબ ઉપરમાં ખુલ્લા જ રાખવાના છે. આ બીજો ટેબ આપણે ઓપન કર્યો છે. અહીંયા આગળ પાછા આપણે રૂરલ રેકોર્ડમાં આવી જઈશું. ત્યારબાદ અહીંયા આગળ આપણે ઇન્ટિગ્રેટેડ ડિટેલમાં આપણે ક્લિક કરીશું, ઇન્ટિગ્રેટેડ સર્વે ડિટેલમાં. ત્યારબાદ અહીંયા આગળ આપણે જિલ્લો પસંદ કરીશું.
પછી અહીંયા આગળ આપણે તાલુકો પસંદ કરીશું. ત્યારબાદ અહીંયા આગળ આપણે જે આપણું ગામ લાગતું હોય, પંચાયત લાગતી હોય તે આપણે અહીં પસંદ કરવાની રહે છે. તો આપણું ખેતર જે પંચાયતમાં લાગતું હોય તે પંચાયત અહીંથી આપણે પસંદ કરી લેવાની. અહીંયા આગળ તમને તમારા તાલુકા જિલ્લા મુજબ ઘણા બધા ગામો જોવા મળી જશે. આપણે જે લાગુ પડતી હોય એ આપણે અહીંયા આગળ પંચાયત સિલેક્ટ કરી લઈશું. અહીંયા આગળ આપણે સર્વે નંબર નાખવાનો છે જે ખેતરની આપણે નકલ કાઢવાની છે. તો આપણે જે પહેલાં ટેબ ખોલેલું એની અંદર અહીંયા આગળ જેટલી જમીન છે એટલી જમીનને તમે નકલ કાઢી શકો છો. ગમે તે આપણે એક જમીનની નકલ આપણે કાઢીએ તો અહીંયા આગળ આપણે એક જમીનનો આપણે સર્વે નંબર નાખી દઈશું. અહીંયા આગળ આપણે દેખી લઈએ આપણા જે માં કયો સર્વે નંબર છે. અહીંયા આગળ જે પહેલો આપેલો છે એ સર્વે નંબર છે ફોર થ્રી ફોર. એ રીતના તમારામાં પણ સર્વે નંબરનું બોક્સ આલેલું હશે. તે રીતના તમે અહીંયા આગળ જોઈને તમ જે નકલ કાઢવાની હોય જે જમીનની એની ડિટેલ તમારે પહેલાં કાઢી લેવાની છે આ ઇન્ટિગ્રેટેડ સર્વે ડિટેલની માહિતી. તો અહીંયા આગળ આપણે જે સર્વે નંબર હોય અહીંયા આગળ આપણે પસંદ કરી લઈએ. તો અહીંયા આગળ તમારું અહીંયા આગળ કમ્પ્લીટ સર્વે નંબર જોઈ લઈએ, પછી આપણે અહીંયા આગળ પસંદ કરી લઈશું. અને અહીંયા આગળ તમને નામો પણ જોવા મળી જશે. કન્ફર્મ કરવું હોય કે આ તમારી જમીન છે એ બધું, તો અહીંયા આગળ આપણે સર્વે નંબર જોઈ લઈએ એક વખત. બહુ બધા છે એટલે કરવામાં મુશ્કેલી થશે, પણ મળી જશે. તો આપણું બધી ડિટેલ કન્ફર્મ થઈ ગયા બાદ અહીંયા આગળ આપણે જે બીજા ટેબમાં હોય ત્યાં આગળ આવીને અહીંયા આગળ જે કેપ્ચા કોડ બેઠો મારેલો છે એ આપણે અહીંયા આગળ બેઠો ચોંટાડી દઈશું. ત્યારબાદ અહીંયા આગળ ગેટ રેકોર્ડ ડિટેલ પર ક્લિક કરીશું. ક્લિક થઈ ગયા બાદ આપણી જે જમીન છે એની લગતી બધી માહિતી આપણે અહીં આગળ નકશા સાથે જોવા મળી જશે. આ રીતનું આપણું પેજ થોડું લોડિંગ લે છે, કેમ કે આ જે એને આરઓઆર સર્વર ગુજરાતમાં બહુ સ્લો ચાલે છે, કેમ કે ઘણા બધા કામ આ પોર્ટલના દ્વારા થતા હોય છે જમીનને લગતા. તો અહીંયા આગળ આપણો જે પહેલો નકશો છે એ નકશામાં સર્વે નંબર આપેલા છે, તમારા જમીનમાં કેટલા નામો છે એ બધી ડિટેલ અહીંયા આગળ તમને જોવા મળી જશે. અહીંયા આગળ ખાતાનો નંબર, આકાર, પ્રકાર, ક્ષેત્રફળ બધું તમને જોવા મળી જશે. ત્યારબાદ અહીંયા આગળ આપણે નકલ કાઢવા માટે પાછું જ એની આરઓઆર સર્ચ મારવાનું છે. ત્યારબાદ આ આગળ આપણે એની આરઓઆર ગુજરાત પોર્ટલ આપણે ખોલી લેવાનું છે, કેમ કે આપણી હવે બધી ડિટેલ કમ્પ્લીટ વેરીફાઈ થઈ ગઈ છે કે આપણી નકલ બરોબર છે. ત્યારબાદ અહીંયા આગળ ડિજિટલી સાઇની આરઓઆરના ઓપ્શનમાં ક્લિક કરવાનું છે. આ ઓપ્શનની માહિતી આપણે ઓરિજિનલ નકલ કાઢી લઈશું, જે ડિજિટલ સાઇન કરેલી હોય છે મામલતદાર દ્વારા, એ નકલ આ ટેબની મદદથી આપણે કાઢી શકીશું. આ ટેબમાં આપણે ક્લિક કરીશું.
તો અહીંયા આગળ ક્લિક થઈ ગયા બાદ અહીંયા આગળ તમારે એક ફોન નંબર નાખવાનો છે તમારું આપણે ટેમ્પરરી અકાઉન્ટ બનાવવા માટે. તો અહીંયા આગળ આપણે ગમે તે એક ફોન નંબર નાખી દઈશું. અહીંયા આગળ નંબર નખાઈ ગયા બાદ નીચે જે બેઠો કેપ્ચા કોડ છે તે બેઠો જ આપણે ચોંટાડીને ટાઈપ કરી દઈશું. તો અહીંયા આગળ નીચે જે કેપ્ચા કોડ છે એ આપણે ટાઈપ કરવાનો રહે છે. તો આ રીતના આપણે જે કેપ્ચા કોડ હોય તે આપણે ટાઈપ કરી દીધો છે. અહીંયા આગળ ગેટ આપણે જનરેટ ઓટીપીના ઓપ્શનમાં ક્લિક કરીશું. જનરેટ ઓટીપીના ઓપ્શનમાં ક્લિક કરશું ત્યારબાદ અહીંયા આગળ તમને ઓટીપી નાખવાનું બટન જોવા મળશે અથવા ટેક્સ્ટ બોક્સ જોવા મળશે. અહીંયા આગળ ટેક્સ્ટ બોક્સની મય જે તમારો ફોન નંબર આપ્યો હોય એમાં એક ઓટીપી આવ્યો છે, તે ઓટીપી અહીંયા આગળ આપણે નાખવાનો રહે છે. તો અહીંયા આગળ જે આપણો ઓટીપી હોય એ આપણે અહીંયા આગળ નાખી દઈએ. તો આપણો ઓટીપી નાખી ગયા બાદ અહીંયા આગળ લોગિનના બટનમાં ક્લિક કરશું એટલે થોડું પેજ લોડિંગ લેશે. ત્યારબાદ આપણે અહીંયા આગળ એક પેજ જોવા મળશે બીજું, જ્યાં આગળ તમારી જે ટેમ્પરરી ફોન નંબરથી અકાઉન્ટ બનાવેલું હોય ત્યાં આગળ જોવા મળી જશે અને આ અકાઉન્ટની તમારે નકલ એડ કરી શકો છો. અહીંયા આગળ મેં પહેલાં પણ બીજી નકલો એડ કરેલી એટલે દેખાડે છે. જો લગીન તમે જનરેટ આરઓઆરને ઓપ્શનમાં ક્લિક કરશો નહીં તો લગીન આ નકલો જશે નહીં, પણ જ્યારે પણ તમે જનરેટ આરઓઆરના ઓપ્શનમાં ક્લિક કરી દીધું અને ચોવીસ કલાક પછી એ નકલ જતી રહેશે, એ વાતનું ખાસ ધ્યાન રાખવું. તો અહીંયા આગળ આપણે ગામ નંબર સાતનો નમૂનો પસંદ કરવાનો છે. તો અહીંયા આગળ કોઈ એક વિકલ્પ પસંદ કરો, ત્યાંથી જઈને તમારું નમૂનો પસંદ કરી અહીંયા આગળ નીચે આપણે જિલ્લો પસંદ કરવાનો રહે છે. તો અહીંયા આગળ આપણે જિલ્લો પસંદ કરી લઈએ. પછી અહીંયા આગળ તાલુકાનું નામ આપણે પસંદ કરી લઈશું. થોડું પેજ લોડ લેશે એટલે થોડી વાર જોવી, ત્યારબાદ ઓટોમેટિક તમને અહીંયા આગળ પસંદ કરવાનો ઓપ્શન જોવા મળી જશે. ત્યાં આગળ ક્લિક કરીને આપણો જે તાલુકો હોય એ પસંદ કરી લેવાનો. પછી આગળ જે ગ્રામનું નામ એટલે ગ્રામ પંચાયત અહીંયા આગળ પસંદ કરી લેવાની, જે પંચાયતમાં તમારું ખેતર આવતું હોય ત્યાં. થોડું વાટ જોવી કેમ કે આ પેજ બહુ સ્લો ચાલે છે. એટલે અહીંયા આગળ તમારું જે ગ્રામ પંચાયત હોય અહીંયા આગળ ઘણા બધા ઓપ્શન જોવા મળે છે. તો અહીંયા આગળ તમારે સર્વે નંબર નાખવાનો રહે છે. તો અહીંયા આગળ આ રહ્યો આપણો સર્વે નંબર, એ આપણો સર્વે નંબર અહીંયા આગળ આપણે નાખી દેવાનો રહે છે. અહીંયા આગળ આપણે અહીં સિલેક્ટના ઓપ્શન દેખાય છે, ત્યાંથી આપણો જે સર્વે નંબર હોય એ પસંદ કરી લઈશું. આગળ એક ધ્યાનથી કમ્પ્લીટ કન્ફર્મ કરીને સર્વે નંબર નાખજો એટલે કોઈ પણ ખામી રહે નહીં. તો અહીંયા આગળ આપણે એડ વિલેજ ફોર્મના ઓપ્શનમાં ક્લિક કરશું એટલે અહીંયા આગળ નીચે તમારી નકલ એક એડ થઈ ગઈ છે. જો તમે પાછું ક્લિક કરશો તો પહેલેથી એડ થયેલી હોય એટલે બતાવી દેશે. અહીંયા આગળ પાછી એક આપણે બીજી એક નકલ પસંદ કરીશું, અહીં ઉપર ઓપ્શન આપેલો છે. ત્યારબાદ અહીંયા આગળ આપણે એડ કરીશું.
આ રીતના તમારે જે જે નકલ જોઈતી એ રીતના અહીંયા આગળ એડ કરતું જવાનું. ત્યારબાદ આપણે એક પાછી એક બીજી નકલ પસંદ કરીશું. આપણે આઠ અની નકલ ચલો પસંદ કરી લઈએ. ત્યારબાદ અહીંયા આગળ તમારે જે ખાતા નંબર હોય એ નાખવાનો આવે છે. અહીંયા આગળ તમારો જે ખાતા નંબર હોય એ અહીંયા આગળ આપેલો છે તે જોઈ લેવાનો. પછી અહીંયા આગળ તમારે ખાતા નંબર નાખવાનો, જે ખાતા નંબર છે ત્યાં આગળ. પછી એડ વિલેજમાં ક્લિક કરવાનું, એટલે તમારે જે જે નકલ જોઈતી હોય એડ વિલેજના ફોર્મમાં ક્લિક કરશો એટલે તમારે મળી જશે. હવે છ નંબરનું હકપત્રક જોઈએ છે, તો છ નંબરનું હકપત્રક અહીંયા આગળ તમારે ખાતા નંબર હજુ દેખાઈ રહ્યું છે, તો થોડી વાટ જોવી, જ્યાં લગીન નોંધ નંબર ના આવે તો લગીન અહીંયા આગળ કોઈ પણ ડિટેલ એડ કરવી નહીં. નોંધ નંબર આવી ગયો છે, તો હવે આપણે અહીંયા આગળ નોંધ નંબર નાખવાનો છે. જે આપણું પેજ છે પહેલાં ખોલેલું ત્યાં આગળ જઈને એકદમ લાસ્ટમાં પેજમાં આપણો જે નોંધ નંબર છે તે અહીંયા આગળ આપેલો છે, ત્યાં આગળ કોપી મારીને પેસ્ટ મારી દઈશું. એના માટે જ આપણે એક પહેલી વખત આ જે પેજ ટેબ ખોલેલું આપણી નકલ મળી જાય એના માટે જ આપણે આ ટેબ ખોલેલું ઇન્ટિગ્રેટેડ સર્વે ડિટેલનું. હવે આપણી બધી નકલ મળી ગઈ છે, તો આ બધી નકલનું આપણે પેમેન્ટ કરવાનું રહે છે વીસ રૂપિયાનું. એક નકલનું પેમેન્ટ પાંચ રૂપિયાનું છે, તો આપણે ટોટલ બધી નકલ એડ કરી દીધી છે એટલે આપણે વીસ રૂપિયાનું પેમેન્ટ કરવાનું. તો અહીંયા આગળ પ્રોસીડ ફોર પેમેન્ટના ઓપ્શનમાં ક્લિક કરીને આપણે પેમેન્ટ કરી દઈશું. તો અહીંયા આગળ પે અમાઉન્ટનો ઓપ્શન દેખાય ત્યાં આગળ તમે પે કરી શકો છો. તો અહીંયા આગળ આપણે પે અમાઉન્ટનો ઓપ્શન દેખાય ત્યાં આગળ ક્લિક કરીશું પેમેન્ટ કરવા માટે. તો આપણે અહીંયા આગળ ક્લિક કર્યું. આ થોડું સર્વર સ્લો ચાલે છે એટલે થોડું પેજ ખોલવામાં વાર લાગી શકે છે. અને ખાસ કરીને આ પેમેન્ટની વેબસાઇટ ખોલ્યા પછી રિફ્રેશનું બટન સહેજ પણ દબાવવું નહીં, એની જાતે લોડિંગ લેવા દેવું. આપણું લોડિંગ કમ્પ્લીટ લેવાઈ ગયા ત્યારબાદ અહીંયા આગળ તમને ઘણા બધા ઓપ્શન જોવા મળશે. તો અહીંયા આગળ આપણે યુપીઆઈનો સૌથી સારામાં સારો ઓપ્શન છે ત્યાં આગળ ક્લિક કરી અહીંયા આગળ યુપીઆર યુપીઆઈ કોડનો ઓપ્શન જોવા મળે ત્યાં આગળ ક્લિક કરી આપણે જે યુપીઆઈ કોડ હોય ક્યુઆર કોડ તેની મદદથી આપણે પેમેન્ટ કરી દઈશું, જે એકદમ ઇઝી સ્ટેપ છે પેમેન્ટ કરવાનું. ત્યાં આગળ થોડું પેજ લોડ લે છે, પછી ખુલશે પેજ, ત્યાં આગળ તમને ક્યુઆર કોડ દેખવા મળી જશે. પછી એ ક્યુઆર કોડની મદદથી તમે પેમેન્ટ કરી શકો છો. તો આ રહ્યો આપણો ક્યુઆર કોડ. તો આપણે આપણા મોબાઈલની મદદથી આ ક્યુઆર કોડને સ્કેન કરીશું, ત્યારબાદ આપણે પેમેન્ટ કરી દઈશું.
તો આપણું પેમેન્ટ કન્ફર્મ થઈ ગયા બાદ આ ઓટોમેટિક રીડાયરેક્ટ થઈ જશે. જ્યાં આગળ આપણે હતા ત્યાં આગળ આપણે રીડાયરેક્ટ કરી દેશે આ પેજ આપણને. તો આગળ પેમેન્ટ થઈ ગયા બાદ તમારે થોડી વાર જોવાની છે, ઓટોમેટિક રીડાયરેક્ટ કરશે આ પોર્ટલ આપણને. આ પેજમાં આપણે બેક બટન દબાવવાનું નથી. જો બેક દબાવીશું તો તમારું પેમેન્ટ ફેલ થઈ જશે અને કપાઈ પણ જશે. તો આને પેમેન્ટ થઈ ગયા બાદ આપણે આને રિફ્રેશ કરવાનું નથી, એની જાતે રીડાયરેક્ટ થશે. તો હવે આપણે થોડી વાર જોઈશું. તો આપણું પેજ રિફ્રેશ થઈ ગયું છે, રીડાયરેક્ટ થઈ ગયું છે. હવે જ્યાં હતા ત્યાં આપણે પાછા પહોંચી ગયા છે. તો અહીંયા આગળ આપણું પેમેન્ટ કન્ફર્મ થઈ ગયું છે. એટલે અહીંયા આગળ આપણે નીચે બાજુ સ્ક્રોલ કરીશું તો અહીંયા આગળ જે આપણે નકલો એડ કરેલી એ ત્યાં આગળ જનરેટ આરઓઆરના ઓપ્શનમાં ક્લિક કરવાનું રહે છે. આ જનરેટ આરઓઆરના બટનમાં ક્લિક કરશો એટલે તમારે તરત જ નકલ ડાઉનલોડ કરી દેવાની છે, કેમ કે જનરેટ આરઓઆરના બટનમાં ક્લિક કરશો એટલે આ નકલ તમારી ચોવીસ કલાક રહેશે, ત્યારબાદ આ જે હટી જશે એ પોર્ટલમાંથી. એટલે અહીંયા આગળ આપણે ડાઉનલોડ કરવા મૂકી દીધી છે નકલ. તો આપણું ડાઉનલોડિંગ પ્રોસેસ કમ્પ્લીટ થઈ ગયા બાદ આપણે એક અહીંયા આગળ આપણે ચેક કરીશું આપણી નકલ કઈ રીતના ડાઉનલોડ થઈ ગઈ છે. અહીંયા આગળ આપણે ઉપર ડાઉનલોડની પ્રોસેસ ચાલુ છે, તો થોડી વાર જોઈશું. ડાઉનલોડ થઈ ગઈ છે. ત્યારબાદ અહીંયા આગળ એક આપણે ટેબમાં ઓપન પણ થઈ જશે ઓટોમેટિક. આ રીતના આપણી નકલ જે ડાઉનલોડ થઈ ગઈ છે, ત્યાં આગળ જોઈ શકો છો કે આપણી નકલ ડાઉનલોડ થઈ ગઈ છે. ચલો આપણે આને ક્લોઝ કરીશું. ત્યારબાદ આપણે બીજી પણ નકલ ડાઉનલોડ કરીશું. ત્યાં આગળ જનરેટ આરઓઆરના બટનમાં ક્લિક કરશું. ત્યારબાદ થોડીક ક્ષણોમાં અહીંયા આગળ તમને ડાઉનલોડનું બટન જોવા મળી જશે. એટલે તમારે નકલ ડાઉનલોડ કરી જ લેવાની રહે છે, કોઈ પણ વાર જોવાની નથી, કેમ કે સર્વર ડાઉન થઈ ગયું તો આ નકલ ચોવીસ કલાક વગર નહીં મળતી. એટલે તમારે ડાઉનલોડ સર્વર સારું ચાલતું હોય તો ડાઉનલોડ કરી લેવાની. તો આ અહીંયા આગળ આપણી નકલ ડાઉનલોડ થઈ ગઈ છે મામલતદારના સિક્કા સાથે, તમે જોઈ શકો છો. ચલો આને પણ આપણે ક્લોઝ કરીશું. તે રીતના આપણે બીજી પણ નકલો ડાઉનલોડ કરી લઈશું. તો આ રીતના આપણે બધી નકલો ડાઉનલોડ થઈ શકે છે. તમે એક ફોન નંબરની અંદર ઘણા બધી નકલો એડ કરી શકો છો. તમારે બે ત્રણ ઘણા બધા ક્ષેત્રો હોય તો તમે નકલો એડ કરીને પેમેન્ટ તેનું સામટું કરીને તમે ડાઉનલોડ કરી શકો છો. આ વીડિયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને બતાવજો અને આવા જ નવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ ગુજરાત ઓનલાઈન મિત્ર ચેનલને આપણે સબસ્ક્રાઈબ કરી દેજો.
આ ચેનલની તમને સીએસસી અથવા ગુજરાતી ઓનલાઈન સેવાની માહિતી મળી જશે, જે ઓનલાઈનને લગતી કોઈપણ સેવા હોય એની માહિતી મળી જશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચલો મળીએ બીજા વિડીયોમાં, ત્યાં લગીને જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.